Praise the Lord. જ્યારે આપણે સમય સંજોગોને વ્યક્તિઓ દ્વારા આપણે ઘાયલ થઈએ છીએ ત્યારે આપણે ન્યાય ઈચ્છીએ છીએ. ન્યાય પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતા તો જોવા મળે છે, પણ ન્યાયના ત્રાજવા અને માપ આપણે અલગ અલગ રાખીએ છીએ, ખોટા રાખીએ છીએ. પરંતુ ઈશ્વર આપણા જેવા નથી. ઈશ્વર એ ન્યાય ઈશ્વર છે. સઘળાએ પાપ કર્યું છે તો ન્યાય કેવી રીતે સંતોષાય? ઈશ્વરે ઈસુને પ્રાયશ્ચિત તરીકે રજૂ કર્યા, જેથી ઈસુ પર વિશ્વાસ રાખનારને ન્યાયી ઠેરવવામાં આવે. ખ્રિસ્તના વધસ્તંભમાં ઈશ્વરનો પ્રેમ, દયા, કૃપા અને ન્યાય એ દ્રશ્યમાન થાય છે. ઈશ્વરનો ન્યાય એ ઈસુ પર રેડવામાં આવ્યો અને ઈસુએ પોતાનો પ્રાણ આપ્યો અને ઈશ્વરનો ન્યાય એ સંતોષાયો. ઈશ્વર ન્યાયી હોવાથી તેઓ આપણા જીવનના બધા ક્ષેત્રોમાં, સંબંધોમાં એ ન્યાયી રહેવાની અપેક્ષા રાખે છે. પુનર્નિયમ બત્રીસ ચાર કહે છે, તે ન્યાયી તથા ખરા છે.